ચાલો મિત્રો, ભુરા કાકા કોમેડી લઈને પાછા આવી ગયા છે. કોમેડીયન ભુરા કાકા આપણી ચેનલ યુટ્યુબ ઉપર છે, સબસ્ક્રાઇબર કરો ને જોવો યાર. જો આવીને આવી મજા તમને આવતી રહેશે. આ ભાઈને એમ થાય કે હું બળદને હમણાં પકડી લઉં, પણ ઓલો બાજુમાં બીજો બળદ આવ્યો એ તો ભાઈને ખબર જ નથી ને ઉલારીને નાખી દીધો. જો અરહાઈ ગયો ને. એટલે આ ચારે બાજુ ધ્યાન રખાય, ભગવાને બે આંખો દીધી છે, ધ્યાન તો રખાય ને. વાહ ભાઈ વાહ, જો આ ભાઈનું કામ બહુ ઊંચું છે. ભૂરા કાકાની મોજમાં બધું આવું હાલવાનું છે હો, બધા જોતા રહેજો. જો ઓલા ભાઈને કે તું મારી ગોઈને ટપી જો, પણ ઓલો ભાઈ થોડોક ઉંમરમાં મોટો છે એટલે લગભગ ટપી શકશે નહીં, પણ તોય આપણે જોઈ તો ખરા શું થાય છે. મેં જોયો નથી વિડીયો, હું તમને દેખાડું છું ભલામણ. જો ખાઈપકો, જો ખાઈપકો, એલા ભલામણા આમ નો હોય, હાવ અરહાઈ ગયો લેવા દેવા વિનાનો. પણ ચોરની વાયદે ચણા નો ઉપાડાય. ધંધે લાગી ગયો ને, વાહડો તૂટી ગયેલો સીતો જો. હા હા હા, ઓલો છેતરી ગયો તને ભાઈ. હા, આવું છે બધું, કોઈનો વિશ્વાસ નહીં કરવાનો. વાહ ભાઈ વાહ, જો આપણા રાજ્યમાં તો આવું ઠીક છે ભલામણા, પણ બીજાના રાજ્યમાં જો તમે જાઓ ને એટલે આવી રમતું હોય, બાયડીઓને છે ને ઢહેડીને ખેંચવાની હોય અને પછી એને ખેંચી લ્યો ને પછી જણને ખેંચવાના હોય અને જે જીતી જાય ને એને મોટા મોટું ઇનામ મળે. પણ હવે તો આ ખાઈને ખાઈને ખડકી દીધું છે આને શરીર અને બેઠા બેઠા ખાધે જ રાખ્યું છે, તો આ ક્યાંથી ઓલી બાઈથી હાલે? ઓલી બાઈ બિચારી જો હાવ નબળી છે, એટલે આવું છે બધું. જો ઓલા બે એરિયા મોર થઈ જવાના, પણ આવડો જાડો છે અને ઈ કોકને એમ કે છે કોક ખેંચાવો ખેંચાવો, પણ તારો બાપ કોઈ નો ખેંચાવે. આ રમત જ ઈ ટાઈપની હોય, બાઈ ભાઈને ખેંચે ને ભાઈ બાઈને ખેંચે એવું હોય બધું ભલામણ. હા, એમ ઢહેડા તો ઢહેડા તો હાલ, બીજું શું હોય. અને થોડોક આવતા વરે પાછી રમત થાય ને કે થોડોક પાતળો થઈ ગયા તું, આમ ન હોય, ઓલી બાઈ બિચારી ખેંચી નો અગે. હા, થોડોક પાતળો થઈ જશે એટલે આવતી રમતમાં તું જીતી જઈશ હો ભાઈ. હાલો, કાંઈ વાંધો નહીં, આજ વખતે ઇનામ નહીં મળે અને ઓલા બેન દઈ દો ઇનામ, કાંઈ વાંધો નહીં. હાલો ચાલો, નવું બાઇક આવ્યું છે અમેરિકાથી અને આ બાઇક બહુ જ આપણા ભારતમાં વેચાવાનું છે. ચાલો હવે આને ભારત મોકલી દ્યો, આપણા દેશમાં મોકલી દ્યો બાઇકને. બહુ મસ્ત છે, લગભગ 2-3 લાખ રૂપિયા કિંમત હશે હો. પણ આ ભાઈને કિંમત બીમતની કાંઈ ન હોય, કારણ કે આ એ અરહાઈ ગયું જો. હા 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 હા, નવે નવું, હજી નંબર નહોતા આવ્યા, હજી તો પાર્સિંગ કરાવવાનું બાકી હતું, ત્યાં તો મોટરસાયકલ ને કાંઈ વાંધો નહીં. હાલો, જે થયું વીમો પકવી નાખ્યો. આ ભાઈ વીમો જ પકવે જો, પણ એ ભાઈનો વીમો પાકી ગયો, જો પાકી ગયો ને. એલા હા, આમ નો હોય, અરહાઈ ગીસો કાકા, હવે કાંઈ વાંધો નહીં. હાલો 108 ને બોલાવી નાખો એમાં. આ ભાઈનું કામ ઊંચું છે, પણ આ ભાઈને એમ થાય કે હું જો આ નવું લિમકા બુકમાં મારું નામ ચડાવું, પણ નો ચડે તારું નામ, નો સમે, આમ અરહાઈ ગયો. ચાલો, જન્મદિવસ તો બધાય ઉજવતા છે, પણ આ ડોશીમાનો જન્મદિવસ એના છોકરા ને વહુ ઉજવો છે. પણ ડોશીમા ઓલી ફૂલકેણી કરે છે ને, પણ એને એમ થાય કે આવી રીતે રમવાનું હોય છે. ફૂલકેણીથી બધાય છોકરાને ને વહુમાં ડજવી દીધા, કારણ કે એ ડોશીમાને દાઈજમાં જ હતા બધાય. ચાલો કાંઈ વાંધો નહીં. ખટારાની અંદર તો ભેંસુને તમે પૂરતા જોઈ છે, ખટારો ભેંસને લઈને જતો હોય, પણ આજ ભેંસ છે ને ખટારાને લઈને જાય. જોવો છે ને, આવું જ હાલવાનું ભલામણ ભૂરા કાકાની મોજમાં. ચાલો, ટ્રેક્ટર આયલું આવે છે ને, ટ્રેક્ટરની અંદર છે હેવી ડ્રાઈવર, પણ ડ્રાઈવર પાસે લાયસન્સ નથી એટલે ટ્રેક્ટરનું કાંઈ નક્કી નહીં શું થાય. ભાઈ ભાઈ ભાઈ, ઓલું માથે પડશે.
નંબર પ્લેટ વિનાનું ટ્રેક્ટર છે, તું નંબર પ્લેટ વિનાનો છે ઈ ખબર નથી પડતી. લાયસન્સ ટ્રેક્ટરનું નથી ને તારું નથી. વાહ ભાઈ વાહ, લારીનું એકનું લાયસન્સ છે. હાલો કરો ઊભી, બીજું શું, બધા ભેગા થઈને બોલાવો, ચાર પાંચ જણાને બોલાવો અને ઊભી કરો. ટ્રેક્ટર બંધ કરે એટલે ડીઝલ ઓછું બરે. હાલો લારીને ઊભી કરો. ચાલો ભાઈ, લગ્ન પ્રસંગની અંદર ડખો થઈ ગયો છે ને ઓલો ભાઈ ઉનાળી માજો બાજવા જાય, પણ જો ઓલો વસારે પડ્યો ને તો થારી એને માર લીધી. એટલે આ કોઈના વસારે કજિયામાં ન પડાય. આ છે બધું જો જૂની કહેવત છે ને, કોઈના કજિયામાં વસારે નહીં પડવાનો. આ પડ્યો ને તો માર ખાધો. જો કાંઈ વાંધો નહીં, ચાલો હકાલો, હાલે ત્યાં સુધી. ચાલો, લગ્ન પ્રસંગની અંદર ડિસ્કો તો તમે બધાએ જોયો છે, પણ આવો ડાન્સ ક્યાંય નહીં જોયો હોય. ખાટલા માથે ચડીને ડિસ્કો કરે એવો. આ પહેલી વખત આ લિમ્કા બુકની અંદર આ નામ લખવાનું છે કે ખાટલા ઉપર ચડીને આ ભાઈએ ડિસ્કો કર્યો. કાંઈ વાંધો નહીં. આ લગભગ છે ને વરરાજાનો ભાઈબંધ છે. ના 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 ના, વરરાજાનો ભાઈબંધ નહીં હોય, વરરાજાનો ભાઈ છે. ના ના, ભલામણ વરરાજાનો ભાઈ નહીં હોય. આ લગભગ ગામનો કોક છે અને આને કોઈ છોકરી દેતું નહીં હોય, એટલે કહે છે હું આવો ડિસ્કો કરું એટલે મારું કંઈક થઈ જાય. કાંઈ વાંધો નહીં, ગોઠવો.
એ મળે ધ્યાન રાખજે, હું આ સોર વાજે સણ્યા ઉપાડવા સડ્યો હું મળે. હું તો બ્લોકમાં હાલું મળે, મારા આના નીના કઈ લેવા દેવા નહીં, પણ આ તો હારે સડી ગયો માં. ધ્યાન રાખજે ભગવતી, ટાયર ને નથી મળે, ખુશીના માંગા બધા. એ માં.